હેલો, નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ જામનગરની અંદર જ અને અહીંયા શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવશે અને તે આયોજન શ્રી Faliya parivar દ્વારા આયોજન કરવામાં આવેલ છે. તો તે સપ્તાહની 2 દિવસની વાર છે, તો ત્યાંનું આયોજન બધું જોરદાર કામ ચાલુ છે. તો ત્યાંનો વ્યવસ્થિત વિડીયો તમને બતાવું, આયોજન કઈ રીતે કેવું છે એ બધું તમને બતાવીશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આ બધું આ ડ્રમ જે આખો છે તે આ સામેથી અહીંથી કથાનું રસપાન કરવામાં આવશે. આ બેસવાની વ્યવસ્થા છે બે બાજુ, એક બાજુ બહેનો માટે, એક બાજુ ભાઈઓ માટે. તમને આગળ બતાવું, ફૂલ તૈયારી ચાલુ છે, બધા ભાઈઓ કામ કરે છે અહીંયા. મહેમાનો માટે ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ બાજુ બે બાજુ, આ બાજુ ખુરશીની વ્યવસ્થા. મિત્રો, આ જગ્યાએથી શ્રી જિજ્ઞેશ દાદા તે આ જગ્યાએથી કથાનું રસપાન કરશે. તે આગળનું સ્ટેજ છે આ, અને સામે આ બાજુ બેસવાની વ્યવસ્થા. હવે આગળ તમને બતાવીશ કે અલગ અલગ જે વિભાગ છે, ચા પાણી વિભાગ, જમણ વિભાગ, એ બધામાં કઈ રીતે અત્યારે વ્યવસ્થા ચાલુ છે. જે કથાનું રસપાન થશે તે મંડપ બહુ જોરદાર છે, મોટો, ફૂલ વ્યવસ્થા.
મિત્રો, આ બાજુ પીવાના પાણીની વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. અત્યારે લાઈનો ફિટ કરવાનું કામ ચાલુ છે. અહીંયા પીવાના પાણીની વ્યવસ્થા છે.
હાલો, આ વિડીયોને શેર કરજો.
મિત્રો, આ છે વીઆઈપી ડ્રમ. અંદરનો બધી વ્યવસ્થા બતાવું તમને. આ વીઆઈપી ડ્રમ છે જે જમણવાર વિભાગનો છે. આ મિત્રો, આપણે આ ચેનલની અંદર તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા સપ્તાહના આયોજનના વિડીયો અને સપ્તાહના વિડીયો આ ચેનલની અંદર જોવા મળશે. અને અહીંયાનો વિડીયો પણ તમને પાછો જોવા મળશે જ્યારે સપ્તાહ ચાલુ થઈ જશે તે પછી જમણવારનો, ચા પાણીનો વિભાગ, ચાનો વિભાગ, છાશનો વિભાગ, જે કાંઈ વિભાગ હશે તમને વ્યવસ્થિત બતાવવામાં આવશે. મિત્રો, આ બાજુ બર્તનનો સ્ટોક છે, બધું કમ્પ્લીટ છે. આ બાજુ હજી તૈયારી ચાલુ છે, જેસીબી ટ્રેક્ટર ચાલે છે.
અહીંયા લગભગ વાસણ ધોવાનું હોય છે ને આ વાસણ સ્ટોકમાં એટલે આવી ગયા છે. હજી એ તમે જોયું વાં ખટારો ઉતરે છે આગળ. અહીંયા આ છે પાણીની વ્યવસ્થા. જે કાંઈ માણસો સપ્તાહ સાંભળવા આવે અહીંયા, પછી પ્રસાદ લઈને અહીંયા પાણીની વ્યવસ્થા છે. આ બહુ જોરદાર ભવ્ય આયોજન છે, જરૂરથી જરૂરથી પધારજો. ને એડ્રેસની વાત કરીએ તો જામનગરની અંદર ચરુ સેક્શન રોડ, પોલીસ હેડકાઉન્ટરની બાજુની બજારમાં બાજુનો રોડ આવે, માં અંદર વરો એટલે ખાલી 100 મીટરની અંતરે જ આ સપ્તાહનું આયોજન છે, 100-200 મીટરના અંતરે. તો જરૂરથી જરૂરથી પધારજો. આપણી ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ રસોડાનો કાચો માલ બધોય ફૂલ સ્ટોકમાં આવી ગયો છે, જોઈ શકો છો. ને સ્વયંસેવક મિત્રો બધા રાતને દિવસ ખૂબ સારી મહેનત કરે છે. 23 તારીખથી કથાનું આયોજન છે, 23 તારીખથી કથા ચાલુ થશે. કથામાં ના આવી શકો કદાચ છેટેથી હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ આયોજનનો અહીંનો વિડીયો પાછો પણ આમાં આવશે. ચૂલા બનાવેલા કમ્પ્લીટ છે, આપણે એને ચૂલ કહી. તૈયારીઓ લગભગ કમ્પ્લીટ થઈ ગઈ છે, થોડું ઘણું કામ ચાલુ છે. બાકી એ પણ આજ લગભગ કાલ સવાર સુધીમાં બધું કમ્પ્લીટ થઈ જશે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. 23/10/2025થી 29/10/2025 Jamnagar government Saru section government colony પાછળ સરલાબેન આવાસની સામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભગીરથ આયોજન મારા નાના બાપા જયંતિભાઈ નાથાલાલ Faliya તરફથી કરવામાં આવેલ છે. અને સપ્તાહનો ટાઈમ દરરોજ 3થી 7નો છે. દરરોજ 7 વાગ્યા પછી મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. તો મહાપ્રસાદનું ગ્રહણ કરવા અને કથાનું રસપાન કરવા મારા નાના બાપા તરફ પરિવાર તરફથી આખા જામનગરને, Faliya parivar તરફથી આખા જામનગરને જાહેર આમંત્રણ આપેલ છે. અને રસપાન કરાવવા પરમ પૂજ્ય વિશ્વવિખ્યાત Jignesh dada radheradheનું આમંત્રણ કરવામાં આવેલ છે. રાધે રાધે, ધન્યવાદ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મિત્રો, આ ભાઈએ જે માહિતી આપી, બરોબર, તમે કદાચ છેટેથી છો, આવી શકવાના નથી, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આના પછીનો વિડીયો, કથા ચાલુ થઈ ગયા પછીનો પણ આયોજનનો વ્યવસ્થિત પાછો વિડીયો પણ આપણે આમાં આવશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
રાધે રાધે.
રાધે રાધે,
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Faliya parivar દ્વારા આયોજિત પરમ પૂજ્ય શ્રી Jignesh દાદાની કથાનું રસપાન કરવા પધારો. આ આપણો રસોડા વિભાગ છે. રસોડા વિભાગનો તમામ કાચો માલ આપણે અહીંયા બધે આવી ચૂક્યો છે. સાંજે 7 વાગ્યા બાદ આપણો મહાપ્રસાદનો કાર્યક્રમ ચાલુ થશે, તો બધા ધર્મપ્રેમી જનતા જામનગરને લાભ લેવા નમ્ર વિનંતી છે. રાધે રાધે.
હું તો રસોઈ માટે જે મશીનરી હોય એ બધી આવી ગઈ છે, હમણાં જ ખટારામાંથી ઉતરી રહ્યા બધી. આ છે રસોડા વિભાગ, ઠામ પાછા ઉતરે છે. બધા વાસણનો સ્ટોક છે અહીંયા. બધું કાર્યક્રમ જોરદાર કરવામાં આવશે અને બધું કામ ચાલુ છે અત્યારે. આજે અથવા કાલ બપોર સુધીમાં લગભગ કમ્પ્લીટ થઈ જશે. આ છે જમણવાર વિભાગ. મિત્રો, આ જમણવાર વિભાગ છે, તમને બતાવીશ. વિશાળ જગ્યા છે જમણવાર વિભાગની, આ તમે જોઈ શકો છો. જમણવારનો સમય છે સાંજે 7 વાગે. જ્યારે દિવસની કથાનો વિરામ થાય ત્યારબાદ પ્રસાદનું મહાઆયોજન કરવામાં આવેલ છે.
મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ફરી મળીશું સરસ મજાના સપ્તાહના આયોજનના, ધાર્મિક વિડીયોના આયોજનના, અને આગળ ઘણી બધી બીજી સપ્તાહો છે, પણ ત્યાંનો વિડીયો આપણે આ ચેનલની અંદર આવશે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ફરી મળીશું આવા નવા ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.